ગણપતિ દાદાના દર્શન કરવા નીકળીએ. કુલ ના ભાઈ, બિચારીને બહુ જ
ગૂગલમાં રિવ્યુ નાખી જ દે.
હા, અરે વાહ ભાઈ, હવે તો બંનેનામાં સારી બનવા લાગી છે. Everyone, welcome back to my channel. So આજે તો ગુડ મોર્નિંગ નહીં કહું, ગુડ ઇવનિંગ કહીશ, કારણ કે આજનો જે બ્લોગ છે ને એ અત્યારે 5 વાગે હું શૂટ કરી રહી છું. એકચ્યુઅલી આજે મોર્નિંગથી જ હું બિઝી હતી, પ્લસ અમારે એક એવો પ્રસંગ બન્યો હતો ફેમિલીમાં કે જેના કારણે મારા સાસુ લોકોને જવું પડ્યું હતું. મારે એકલીને જ મેનેજ કરવાનું હતું બધું, એટલે થોડું અઘરું હતું શૂટ કરવું. એટલે મને થયું કે હું હવે વ્લોગ શૂટ કરું. અત્યારે એકચ્યુઅલી હું ક્યારની ટ્રાય કરી રહી છું કે હું વર્ધનને સુવાડી દઉં, પછી કંઈક વિચાર્યું હતું કે આજના વ્લોગ માટે હું કંઈક અલગ કરું જેથી તમને પણ મજા આવે. બટ આ ભાઈ હવે ઊંઘવાનું નામ લેતા નથી, તો આપણે ડેલી રૂટીનનો જ વ્લોગ પણ ઇન્ટરેસ્ટિંગવાળો વ્લોગ તમને બતાવીશું. તો અત્યારે હું વર્ધનને બતાવી દઉં કે એ શું કરી રહ્યો છે. હવે છે ને એ ભાઈ નવું શીખ્યા છે. એને કેવું છે કે ટોયઝ બધા જ ફેંકી અને એના ટોય બોક્સમાં બેસી અને બસ મસ્ત સૂઈ જવાનું અને આમથી આમ આમથી આમ બસ ફરે રાખવાનું. આવું શીખ્યો છે એ ભાઈ, એટલે બસ આવું રમે રાખે છે. પણ એટલું સારું છે કે જ્યારે એ રમતો હોય ત્યારે મને ખોટી રીતે હેરાન નથી કરતો, ટચ વુડ, એટલે એની રીતે રમે છે. 6 વાગવામાં બસ કલાકની વાર છે અને let's see કે આજે હવે હું શું પ્રિપેર કરું છું ડિનરમાં, કેમ કે હવે અમારે ડિનર પ્રિપરેશનનો ટાઈમ પણ થઈ જશે. સો જોઈએ, કંઈક નવું બનાવવાની ઈચ્છા છે પણ અને નથી પણ, બધું મિક્સ ફિલિંગ છે, કારણ કે સવારથી બધું એકલા મેનેજ કરું છું ને. તો એકચ્યુઅલી આજે કોઈ જ પ્લાન નહોતો મારો બ્લોગ શૂટ કરવાનો, પણ મેં આજે કોઈ વ્લોગ અપલોડ નથી કર્યો, એટલે મને થયું કે આજે શૂટ કરું તો કાલે તમે કંઈક જોઈ શકો, એ પણ ઇન્ટરેસ્ટિંગ. વર્ધન શું બોલ્યો? ઈ વાવ, બોલ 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 બોલ. વાવ, વર્ધન ફર્સ્ટ ટાઈમ બોલ્યો. શું બોલ્યો? અત્યારે વર્ધન રમતા રમતા અચાનક જ મામા એવું બોલ્યો અને અરે વાહ ભાઈ વર્ધન, મમ્મા બોલ ને, મમ્મા. વર્ધન બધું બોલતા શીખે છે, ખાલી મમ્મા જ નથી બોલતો એ રહ્યો. મામા બોલતા આજે શીખી ગયો, બાબા બોલે છે, નાના બોલે છે, બા બોલે છે, પછી શું બોલે છે વર્ધન? સીધા. એકચ્યુઅલી આ વર્ડ છે ને મારા ભાઈએ એને શીખવાડ્યો છે, સીટા. એટલે મતલબ એ બંનેનો કોડ વર્ડ છે, ખબર નહીં. મારો ભાઈ એને આ નામથી બોલાવીને રમાડે છે ને, તો એને આ વર્ડ પહેલાં આવડી ગયો. વર્ધનને આ ગેમ એટલી ગમે છે ને, એને રમવામાં એટલી મજા આવે છે અને એ ખાસો એંગેજ રહે છે આ ગેમના કારણે.
વર્ધન શું કરે? ફિશિંગ. તો અત્યારે અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા છે અને અમારો પ્લાન એવો છે કે અમે લોકો મસ્ત ગણપતિના દર્શન કરીએ, કેમ કે કાલે બાપાનું વિસર્જનનો દિવસ છે. તો એ પહેલાં અમારા જે એરિયામાં જેટલા પંડાલમાં ગણપતિ બાપ્પા બિરાજમાન છે ને, ત્યાં જઈને બસ મને દર્શન કરવા છે અને બાપા માટે થોડો ટાઈમ કાઢ્યો છે આજે મેં. તો બસ અમે લોકો નીકળ્યા છીએ અને હવે બધે પંડાલના દર્શન કરવા અમે જઈશું. એકચ્યુઅલી પ્લાન એવો હતો અમારો કે અમે મસ્ત જમી કરીને ફ્રી થઈને આજે ગણપતિ દાદાના દર્શન કરવા નીકળીએ અને પછી દર્શન કર્યા. બહુ જ સરસ આરતીના ટાઈમે જ અમે પહોંચ્યા અને બહુ મજા આવી. સરસ આરતીના દર્શન પણ કર્યા અને હવે અમને મળ્યા છે બેન. હેલો, હાય નિશુ.
ખુશી બેન, પણ તમારા મોઢે ના જવું જોઈએ, તમે મને ખુશી જ કહો.
ના, બીજા બધા.
એટલે કમેન્ટ્સ જેટલા બી લોકોની આવશે ને એ લોકોની એવી જ આવશે, ખુશી દી કાં ખુશી બેન.
શું એ ખુશી
અચ્છા, ઓકે, ચલો ખુશી દી મળ્યા છે, બરાબર.
હા, એ ઓકે. તો અમારું કેવું છે ખબર છે, હું જ્યારે પણ બહાર નીકળું ને એટલે કંઈક થોડુંક થોડુંક તો ખાઈ જ લેવાનું.
મંચિંગ કરવા જોઈએ છે, હા.
ટાઈમ ક્યાં કાઢો એમને એમ તો બેઠા બેઠા કેટલો ટાઈમ, પછી ખબર છે પેલા ટાઈમ કેટલો જતો રહ્યો. ઘરે ગયા ને ત્યારે ખબર પડી કે યાર 12:45 થઈ ગયા છે, મારે તો કોલ ચાલુ છે.
ખબર પડી કે એક વાગવા.
એક જ સેકન્ડ, હું પાછી ગોળી કોકને
હાય નિશુ.
હાય કરજે, હાય.
પીવડાવી પડશે. હેલો,
અમારે ત્યાં પેટ પૂજા ચાલુ છે.
હેલો.
હા બોલો.
હા, અને અહીંયા વર્ધન જો, વર્ધન જો.
એક મિનિટ ચાલુ રાખો, રિક્વેસ્ટ દઉં.
કોણ છે? હલો.
હેલો. અત્યારે અમે લોકો બહાર તો આવ્યા છીએ અને ખુશીએ પાણીપુરી ખાધી છે એને બિલકુલ ના ભાઈ, બિચારીને બહુ જ ક્રેવિંગ હતી કે કંઈ મસ્ત ખાઉં, બટ
Third class, third class. જો કે મારું પેટ ભરેલું હતું એટલે વાંધો ના આવ્યો, નહીં તો પછી હું આમ ડાયરેક્ટ ગૂગલમાં રિવ્યુ નાખી જ દે.
કોઈ ભૂખ્યા હોય ને તો હા, નાખવા જ પડે, કેમ કે બહુ
મારી એવી હેબિટ બહુ જ બહુ જ ખરાબ હેબિટ છે. હું જ્યાં જાઉં ત્યાં
પણ પૈસા પ્રમાણે વસ્તુ બી નહોતી યાર, જરા પણ નહીં. અને એમાં પણ એની તબિયત ખરાબ છે ને,
શરદી થઈ ગઈ છે, ઇન્જેક્શન પણ મુકાઈ દીધું છે હાથે.
અરે રે. એટલે આ
ને હજુ તો પણ ફ્રી નથી હું, હજુ જઉં છું એક જગ્યાએ, ત્યાંથી પછી ઘરે જઈશ ને સવારે જવાનું છે બહાર.
એકચ્યુઅલી અમારું હતું કે મસ્ત શાંતિથી બેસીશું, વાતો કરીશું, પણ બેનને હવે આવી ગયો છે ફોન, એટલે હવે જવું પડશે. મારો દીકરો વર્ધન તો જો, અરે વાહ ભાઈ, અરે વાહ, જો નિશુ બી ગયો કારમાં.
કંઈ કહેવું નહીં, પણ યાર આમના હજુ વિડીયો નહીં આવતા અને હું વિડીયો આપીને નીકળીશ ને ત્યાં સુધી બહુ લેટ થઈ જશે. નિશુ, વર્ધનને વાલી વાલી કરો.
આજે બંને જણાને તો બહુ મજા પડી.
એ હાથ પકડી લો, બંને હાથ પકડી લો.
વર્ધન, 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 જો નિશુ બોલાવે છે, જો. યે, હવે તો બંનેનામાં સારી બનવા લાગી છે. હો, હવે બંને રમવા લાગ્યા છે એકબીજા જોડે, હે ને?
અલે વાહ ભાઈ.
અમે મેકડીમાં ગયા હતા ને તો એ દિવસ મને બહુ જ સારું ફીલ થતું હતું, બહુ જ સારું, બહુ જ મજા આવી.
હા, હે ને, મજા આવી નહીં યાર? બહુ મજા આવી.
થોડા ટાઈમમાં હું ફ્રી થઈ જાઉં. હજુ કાલે પરમ દિવસ 2-3 દિવસનો છે શેડ્યુલ થોડો ટાઈટ, બટ થઈ જઈશ જલ્દી જલ્દી ફ્રી, મળીએ.
ટાઈટ, પછી આપણે કંઈક મસ્ત પ્લાન કરીએ અને કંઈક મસ્ત બનાવીએ. ઓકે, ચલો, bye bye, good night.
Bye, good night.
ચલો ખુશી, મળીએ.
So guys, બધા ગાઈઝ ને હાય કર દે. નિશુ, હાય કર દે, પૂછી કર દે.
પૂછી કે દે.
નિશુ, પૂછી કર દે ફટાફટ.
એક વાર થોડો ટેન્શનમાં આવી ગયો, વર્ધન રડવા લાગ્યો ને એટલે નહીં બેટા રે.
એ પપ્પા, શું કરું છું?
ચલો ચલો, તો મળીએ હવે શાંતિથી.
બધાને ટાટા કહી દો કે મળીશું. Okay, bye.